કેન્દ્રીય નાણાપ્રધાન નિર્મલા સીતારમણ આજે દેશનું સામાન્ય બજેટ 2025 રજૂ કરી રહ્યા છે. આ તેમનું સતત આઠમું બજેટ છે. સામાન્ય લોકોથી લઈને કોર્પોરેટ જગત સુધી દરેક વ્યક્તિ આમાં કરવામાં આવતી જાહેરાતો પર નજર રાખી રહ્યા છે. આ વખતે સરકાર મોંઘવારી અને કરવેરા મોરચે લોકોને મોટી રાહત આપે તેવી અપેક્ષા છે. સંસદમાં બજેટ રજૂ કરતા પહેલા મંત્રીમંડળની બેઠક યોજાઈ હતી અને તેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું હતું કે આ સામાન્ય માણસનું બજેટ હશે અને ગરીબ ખેડૂતોની આકાંક્ષાઓનું બજેટ હશે. બજેટ ભાષણની શરૂઆત કરતી વખતે નાણામંત્રીએ કહ્યું કે આ બજેટ ખાસ કરીને ગરીબો, યુવાનો, ખાદ્ય ઉત્પાદક ખેડૂતો અને મહિલાઓ પર કેન્દ્રિત છે. બજેટની શરૂઆત સાથે જ તેમણે એક મોટી જાહેરાત કરી અને કિસાન ક્રેડિટ કાર્ડની મર્યાદા વધારીને 5 લાખ રૂપિયા કરી. ખેતી ઉપરાંત મત્સ્ય ઉદ્યોગ અથવા પશુપાલન કરતા લોકો પણ આ કાર્ડ માટે અરજી કરી શકે છે. અત્યાર સુધી તેની મર્યાદા 3 લાખ રૂપિયા હતી, પરંતુ હવે સરકારે 5 લાખ રૂપિયાની મર્યાદા સાથે નવા કસ્ટમાઇઝેશન ક્રેડિટ કાર્ડ જારી કરવાની જાહેરાત કરી છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને RTV Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.